મંગળ અને ગુરુ એક રાશિમાં આવતા બન્યો અંગારક યોગ, જાણો કોના માટે થશે શુભ અને કોને સાવચેત રહેવું. જ્યોતિષ ક્ષેત્રે મંગળ અને ગુરુ એક રાશિમાં આવવાથી અંગારક યોગનું નિર્માણ થયું છે. અરાજકતા વચ્ચે લોકોને સમય વિતાવવાનો સમય આવ્યો છે. ગુરુ અને મંગળ બંને ગ્રહો એક ઘરમાં સાથે બિરાજમાન થયા છે, ત્યારે મંગળ અને ગુરુ ગ્રહણ એક સ્થાનમાં બિરાજમાન થવાથી અંગારક યોગ બને છે, જેનાથી કેટલીક રાશિના જાતકોના ભાગ્ય ખુલી જશે. તેમને આ અંગારયોગ ધનથી માલામાલ બનાવી દેશે. જ્યારે કેટલીક રાશિઓના જીવનમાં સંકટ આવી શકે છે, તેમને આ સમય દરમિયાન સાવચેત રહેવાની ખાસ જરૂર છે. તો મિત્રો, આ અંગારયોગની અસર કઈ કઈ રાશિ પર પડવાની છે તથા તેમના પર આ યોગની શું અસર થશે તે આપણે આ વિડીયોમાં જોઈએ તથા વિવિધ રાશિ અને દેશ દુનિયામાં કેવી અસર થશે તેની પણ વિગતવાર માહિતી મેળવીશું. તો મિત્રો, આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે, તેથી આ વિડિયોને અંત સુધી પૂરો જોજો. તો મિત્રો, ચાલો જોઈએ અંગારયોગની માહિતી. અંગારક યોગની અસર. સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થતાં જ મંગળે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. વૃષભ રાશિમાં પહેલેથી જ ગુરુ ભ્રમણ કરે છે. આથી મંગળ ગુરુનો અને યુતિ વૃષભ રાશિમાં થાય છે. જ્યારે મંગળ ગુરુ ભેગા હોય ત્યારે અંગારક યોગની યુતિ થાય છે. અંગારક યોગના સમયગાળામાં દેશ અને દુનિયામાં વધારે માનસિક પરિબળો વ્યગ્ર અને ઉગ્ર બને છે. લોકોમાં અરાજકતાનો ભાવ વધારે થાય છે. દેશ દુનિયામાં પણ નાની મોટી તકલીફ સતત આવ્યા કરે છે. પ્રબળ નેતા ઋષિ સુનકની હાર પણ આ સમયગાળામાં થઈ હતી. તાજેતરમાં જ ડોનાલ્ડ ટ્રમ્પને પણ કાનમાં ગોળી વાગી. એ પણ એક મંગળ ગુરુની યુતિના કારણે જ્યોતિકારક થઈ છે. આ ઉપરાંત ભારતમાં ક્યાંક ખૂબ વર્ષા છે તો ક્યાંક વરસાદ નથી. એ પણ મંગળ ગુરુની યુતિને કારણે જ થઈ શકે છે. અંગારક યોગમાં કોની ભક્તિ કરવી? આ સમયગાળામાં ભગવાન શિવની ઉપાસના કરવી શ્રેષ્ઠ બને છે. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું એ પણ માનસિક શાંતિ માટે ખૂબ લાભકારક બને છે. કઈ રાશિઓને થશે લાભ તથા કઈ રાશિના જાતકોને થશે નુકસાન? આ સમયગાળામાં વૃષભ, સિંહ, તુલા અને ધન રાશિવાળાએ સાવચેત રહેવું.
માનસિક શાંતિમાં થોડો વધારો થશે. તેની માટે ભક્તિ કરવી અને પોતાના ઈષ્ટદેવ હોય તેની પ્રાર્થના કરવી. તમારે કેટલીક મુશ્કેલોનો સામનો કરવો પડી શકે છે. ઓફિસમાં તમારી સામે પડકારો આવી શકે છે. તમારે કામમાં વધુ મહેનત કરવી પડશે. ઓફિસમાં તમારા સહકર્મીઓ અને સિનિયરો સાથે તાલમેલ રાખવામાં મુશ્કેલીઓ થવાથી તણાવ વધી શકે છે. તમારા અંગત જીવનમાં કેટલીક સમસ્યાઓ રહેશે. તમારા પરિવારજનો સાથે વિવાદ થઈ શકે છે, જેને લઈને તમારું મન અસ્વસ્થ રહેશે. તમારે આ સમય દરમિયાન ધીરજ અને સંયમ જાળવવો ખૂબ જોઈએ તથા આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખો. તમને માનસિક તણાવ અને શારીરિક થાક રહી શકે છે, તેથી તમે આરામ કરો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આ સમય તમારા માટે પડકારજનક છે. નામનાકીય બાબતોમાં સાવધાની રાખો અને નકામો ખર્ચ ટાળો. આ સમયમાં મિત્રો અને પરિવારજનો સાથે સમય વિતાવવાથી તમારું મનોબળ વધશે. ધૈર્ય અને સંયમ જાળવો, આ સમય પણ વીતી જશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે મહાદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શિવજી સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો
અને નીચે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો.
જેથી મારી આ પ્રાર્થના મહાદેવ સુધી પહોંચી શકે અને મહાદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. બીજી તરફ કન્યા, વૃશ્ચિક અને મકર રાશિને સારું ફળ મળશે. ધનલાભ થશે અને અચાનક કોઈ એક સારી પોસ્ટ ઉપર પણ પ્રમોશન થાય એવા સારા પ્રબળ યોગ બને છે. આ રાશિના લગ્ન ભાવમાં માલવ્ય અંગારયોગનું નિર્માણ થઈ રહ્યું છે, તેથી તે અનેક ગણો બળશાળી થઈ જાય છે. તેવામાં આ રાશિના જાતકોને વિશેષ લાભ મળી શકે છે. લાંબા સમયથી અટવાયેલા કામ ફરી શરૂ થઈ શકે છે. પૈસાની જે તંગીનો સામનો લાંબા સમયથી કરવો પડી રહ્યો છે તેમાં હવે છુટકારો મળશે.
તેવામાં તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. કરિયરના ક્ષેત્રમાં પણ અપાર સફળતાની સાથે પ્રમોશનનો યોગ બની રહ્યો છે. જો તમે રોકાણ કરવા ઈચ્છો છો તો કરી શકો છો. આવનારા સમયમાં તેનાથી તમને સારું રિટર્ન મળશે. દાંપત્ય જીવન અને લવ લાઈફ સારી રહેવાની છે. કુંવારા લોકોને લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. આ રાશિના જાતકોને વેપાર અને નોકરીમાં વિશેષ લાભ મળવાનો છે. કરિયરના ક્ષેત્રની વાત કરીએ તો તમારા કામની પ્રશંસા થશે. આ સાથે પ્રમોશન અને પગારમાં વધારો થઈ શકે છે. નવી નોકરી શોધી રહેલા જાતકોને પણ સફળતા મળી શકે છે. ઓફિસમાં લાંબા સમયથી ચાલી રહેલા વાદ વિવાદમાં થોડી આગ ભડકી શકે છે. તેથી ખુદને બચાવીને ચાલો તો તમારા કરિયર માટે સારું રહેશે. વેપાર કરનાર જાતકોને વિશેષ લાભ મળી શકે છે. કોઈ નવી બિઝનેસ ડીલ સાઇન થઈ શકે છે. તેવામાં તમને વધુ ધનલાભ થઈ શકે છે. વાહન, પૈતૃક સંપત્તિથી તમને લાભ મળી શકે છે. લગ્ન જીવન પણ સારું રહેશે. આ સાથે સ્વાસ્થ્યનો પણ સાથ મળશે. મિથુન, કર્ક, કુંભ, મીન અને મેષ આ પાંચ રાશિઓને મધ્યમ પ્રકારનું ફળ મળશે. આ સમયગાળામાં પેટને લગતી કોઈ સમસ્યા હોય તો તેને લઈ કાળજી રાખવી. ખાવા પીવામાં પણ કાળજી રાખવી અને પોતાના સ્વાસ્થ્યની પણ સંભાળ રાખવી. કોઈની સાથે મનદુખ થવાથી તમારી પરેશાનીઓ વધી જશે. શાંત રહેવું વધુ સારું છે. તમારી ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરો. આર્થિક સ્થિતિ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. સરકારી બાબતોમાં ઉતાવળ કરવી નુકસાનકારક બની શકે છે. જો કે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ઘણી મહેનત અને એકાગ્રતાની પણ જરૂર છે. વાતચીત દરમિયાન યોગ્ય શબ્દોનો ઉપયોગ કરો. તમારું મન સંતુલિત રાખો, કારણ કે ક્યારેક અહંકાર અને અભિમાન તમને તમારા લક્ષ્યથી દૂર કરી શકે છે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યો માટે પણ થોડો સમય કાઢો. તેનાથી માનસિક શાંતિ જળવાઈ રહેશે. તમારી કોઈ અંગત બાબતને લઈને પરિવારમાં થોડો તણાવ થઈ શકે છે. તમારા સ્વભાવ વિશે આત્મનિરીક્ષણ કરવું વધુ સારું રહેશે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં ધ્યાન આપવું જોઈએ.
1 સપ્ટેમ્બરથી 30 નવેમ્બર સુધી આ 12 રાશિ માટે જોવા જઈએ તો સામાન્ય ઉપાયો છે કે આ સમયગાળામાં દરેકે શિવજીની ઉપાસના કરવી અને સૂર્યદેવની પણ ઉપાસના કરવી લાભકારી રહેશે. જો મિત્રો, તમે પણ શિવજીના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.